ગુજરાતમાં સત્તા પક્ષ સાથે જોડાયેલા એના કાર્યકર્તાઓ અને એના ધારાસભ્યો આમ જનતાને, ગરીબ જનતાને મોંઘવારીના ફાયદાઓ જણાવતા હોય છે અને આમ જનતા, ગરીબ જનતા ઉપર મોંઘવારીનો ભાર રોજમાં રોજ વધતો જાય છે અને આ ધારાસભ્યોને મોંઘવારી કોઈ જગ્યાએ નડતી નથી, કારણ કે સરકાર લાખો રૂપિયામાં પગાર આપે છે અને સરકારના પૈસે જલસાઓ કરતા હોય છે. માટે ધારાસભ્યોને મોંઘવારી કેમ નથી નડતી એ આ વિડીયો જુઓ.
સભ્યોના મકાનનું ભાડું એટલે કે સાડત્રીસ રૂપિયા અને પચાસ પૈસા મકાનનું ભાડું મહિનાનું થયું. એક દિવસનું ભાડું થયું દોઢ રૂપિયો. અને આ માનનીય ગુજરાતની ગરવી સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. બસો વીસ કરોડના ખર્ચે ગાંધીનગરમાં લક્ઝુરિયસ ફ્લેટ બનાવવામાં આવ્યા છે, એટલે કે ફાઇવ સ્ટાર હોટલ જેવા ફ્લેટ માનનીય ધારાસભ્યો માટે બનાવવામાં આવ્યા છે અને પ્રજાના પૈસે આ બધું, ટેક્સના પૈસે આ બધું થઈ રહ્યું છે. અને તેઓ આ ફ્લેટમાં રહેવા જશે, અત્યાધુનિક સુવિધાઓ મળશે. જનતા વલખા મારે છે અને ધારાસભ્યોને એક દિવસનું સવા રૂપિયાના ભાડે કે દોઢ રૂપિયાના ભાડે તેઓ રહેશે. આ છે આપણી ગરવી ગુજરાતનો અભૂતપૂર્વ નિર્ણય. જનતા વલખા મારે છે, રોજગાર માટે યુવાનો વલખા મારે છે અને માનનીય ધારાસભ્યો માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે એટલા માટે કારણ કે ભારતીય જનતા પાર્ટીના એકસો સાહીઠથી વધુ ધારાસભ્યો છે અને તેઓને જલસા કરવાનો છેલ્લો સમય છે. બે હજાર સત્યાવીસની ચૂંટણી આવી રહી છે. નિર્ણય તમારે લેવાનો છે કે આ સરકાર જનતાની છે કે પોતાના સ્વાર્થની. જય ગરવી ગુજરાત.